એટલે જેવી માહિતી મળી એટલે અમે તરત જ આ ઘટનામાં સત્ય શું છે એ જાણી શકાય ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે એટલા માટે મહાનગરપાલિકાની જે વિજિલન્સ શાખા છે એ વિજિલન્સ અધિકારી એના માધ્યમથી અમે એક ટીમ મોકલેલી હતી તેઓના ઘરે અને આવી જો કોઈ મહાનગરપાલિકાના કાર્યને લગતી કોઈ ફાઇલો એમના ઘરે મળી આવે છે કે કેમ એની તપાસ હાથ ધરેલી હતી ત્યારે ટીમ અમારી ગઈ ત્યારે અમને જાણવા મળ્યું કે હા આવી મહાનગરપાલિકાના કામોને લગતી એન્જિનિયરિંગ શાખાને લગતી ફાઇલો ત્યાં પડેલી હતી એટલે અમારી ટીમે ગઈકાલે લગભગ મોડી રાત સુધી એની તપાસ કરેલી હતી અને જે વહીવટી પ્રક્રિયાઓ હાથ ધરવાની હોય એ વહીવટી પ્રક્રિયા હાથ ધરેલી છે એ કાલે જે સ્થળ ઉપર જે ઘટના બની એનાથી લગભગ ચાલીસેક જેટલી ફાઇલો એમના ઘરે હતી એવું જાણવા મળેલું છે અને ફાઇલોની સાથે સાથે એ કામને લગતા બિલના રજિસ્ટર અને અમુક સંખ્યામાં મેજરમેન્ટ બુક એટલે એમ પણ ત્યાંથી મળી આવેલી છે એટલે સમગ્ર કામગીરીનું પંચનામું કરી અને વહીવટી પ્રક્રિયા અમે કરેલી છે હવે આગળ આપે જે પૂછ્યું એ રીતે તપાસ થશે પણ જે રીતે પ્રાઇમરી વિગતો સામે આવી છે એ મુજબ એમના કાર્યકાળ દરમિયાન ક્યાં કોઈ જે બિલ પ્રોસેસની અંદર કોઈ જગ્યાએ સહી રહી ગયેલી છે કે કેમ એવી બાબતો સામે આવેલી છે પણ આની તપાસ થશે અમારી વિજિલન્સ શાખા જે છે એ ઊંડાણપૂર્વક તપાસ થશે શા માટે ફાઇલો ગયેલી છે કોણ ત્યાં ફાઇલો લઈ ગયેલું હતું અને એક વખત રાજીનામું મંજૂર થયા પછી આવી ફાઇલોની અંદર કોઈ પાછળથી સહી થઈ શકે કે કેમ આ બાબતની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે